આમ ચપ્પુ ચપ્પુ.
સતુભાની મેલડી બોલું લા ભાઈ, ઓળ તળાવના
આવો આવો, લે બેટા, લઈ લે. લે બેટા, લે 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 લઈ લે લઈ લે, આવી રહ્યા છે.
ચારનો વેન થાય દીકરા ને ત્રણનો વધાવો થાય ભાઈ.
લઈ લે.
હું સતુભાની મેલડી બોલું લા ભાઈ. જય મેલડીમાં. લાય દીકરા, હરગાઈ મારો કેક કાપું મેલડી.
લે બેટા, આમ પકડ, આમ ફોન પકડ, ઊભી થા.
ગોની ગેલી સુલા મેલડી ભાઈ.
આમ પકડ ફોન, આમ પકડ ફોન, આમ પકડ. કેક દેખાવો જોઈએ. હા, ઊભો. આપણે પેલું ફોડીએ. આમ પકડી રાખજે. હા, આમ હલવા ના દેતી. આપણે પેલું ફોડીએ. આપણે માત કી જય. આમ આવતે સંદીપ, આમ ઊભી રહે ને પણ.
હે ભગવાન, હે શંકર,
મોબાઈલ કર લો. હેપી બર્થડે ટુ you મારી મેલડી માં, મારી સચાણા વાળી, મારી ઓડ તલાવની આસન વાળી માં મારી.
ખૂબ ખમાન મજા બોલો સતુભાની મેલડી ભાઈ, પંકજ ભુવાની મેલડી ખૂબ ખમાન મજા.
હેપી બર્થડે.
Happy birthday to you, happy birthday to you, happy birthday Meldi માં, happy birthday to you, birthday.
happy
ખૂબ ખમાન.
મેલડી માતા,
હે શંકર, ખૂબ ખમા ભાઈ.
માતા. બોલો મારી. હા માડી, હા માડી, હા માં, હા માડી.
ખૂબ પંકજ ભુવાની મેલડી, ખૂબ રાજી છું દીકરા. ઓડ તળાવના શનિવારી ભાઈ, ખૂબ આનંદ થયો દીકરા મને મેલડીને.
બસ તું હા, બસ માં તું રાજી તો મેં રાજી, બસ માડી.
આજનો મારો ચૈતરનો પહેલો દાડો દીકરા, મારો નવરાત્રી આજથી ચાલુ થાય ભાઈ.
હા માં, હા માડી,
અને જે પરંપરાગત રીતે છે દીકરા તમે ઉજવો છો, એટલે મને મેલડીને આજે વાલું લાગ્યું લા ભાઈ.
હા માડી, હા માં, હા માં, હા માડી,
બરાબર, સતુભાની મેલડી ખૂબ રાજી છું દીકરા.
હા માડી,
જવું મારા મંદિરમાં, મારા ધામમાં બેહીશ ને દીકરા, હે જેવી એકવાર જો દીકરા, બે ઘડી દીકરા ઊની થઈને બેઠી હતી મેલડી.
હા માડી. એમ મારી 5 દાડા માડી. હા માં, હા માં.
16 વર્ષ પછી મંદિરમાં પ્રવેશ કરું છું દીકરા હું મેલડી, બરાબર.
તારે થશે થશે માડી, થશે, વાસ્તે ગાસ્તે માડી.
પણ જો દીકરા લાઈનો લાઈનો ના લગાવી દઉં દીકરા, તો સતુભાની મેલડી ના કેવલો ભાઈ.
હા માડી, હા માં,
કોળ તલાવ ધામમાં 200 વીઘામાં રાજ કરું બેકાર કહેવાય મને મેલડીને.
છે માડી તારે.
એકવાર દીકરા મને મંદિરમાં પ્રવેશ થવા દેજો.
હા માં,
લાઈનોની લાઈનો દીકરા ના લગાડી દઉં તો થઈ રહી વાત દીકરા મને
પેલું કાઢ નાખજો. હા, પછી
હા માડી.
સતુભાની મેલડી એવી બેકાર પડેલા ભાઈ.
કેક કાપે ને
અને જે દીકરા
109 કુળ છે ને મારી તારા ધામે ના ફેરી મારી તારા ધામે જ બધું મેં રાખ્યું છે.
જેવું દીકરા
રાખ્યું જ નહીં માં. ધામ એટલે રોજ જોતા રહેશે બધા નેનો બધું કાલે લગાવું છું મારી, જોજે.
દીકરા
શું કીધું?
મારા સચાણામાં જેવી લાઈન લાગશે ને દીકરા, એવા અહીંયા બી આ લાઈનો લાગતી કરી દઈશ મેલડી.
હા માડી, મોટા પાયે છે તઈ માડી જબરજસ્ત, તને નહીં ખબર માડી? તારે બધું તઈ જ માડી રાખ્યું છે આ ફેરી.
તો ખૂબ રાજી જ છું દીકરા.
મારે મન મારું માડી તું.
તો આનંદ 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 છે મને મેલડીના વર્ષે.
હા માં, શું કીધું?
તો 2024 દીકરા મારા માટે અનમોલ છે ને, તો તમારા માટે તો હવાઈ અનમોલ કરીશ ના દીકરા હું મેલડી.
હા માં,
કહું છું ને, 16 વર્ષ પછી દીકરા અંદર મંદિરમાં પ્રવેશ કરું છું મેલડી.
હા માડી. મંદિરમાં બેસ માં સોમનાથમાં જેવું થઈ ગયું ને માડી, સોમનાથ જેવું.
જેવું તેવું ધામ નહીં બનાવ્યો દીકરા મેં મેલડીએ.
સારું.
દુનિયાના ધરતી પર આજ રાજ કરું દીકરા સતુભાની મેલડી ભાઈ.
હા મારી 200 વીઘામાં જમીનમાં બેઠી સચાણા મારા માતાજી.
હે ભગવાન, દીકરા કેક તો ખવડાય.
હા મારી ખવડાવવાનું જમાઈ કાપો કે કાપો કાપો તમે માને મોઢા.
હે ભગવાન, હે શંકર, કાપી દીધો
માએ તો કાપ્યો પણ માને મોડા મીઠા કરો.
મને મારા દીકરા ખવડાવે એમાં મને આનંદ થાય દીકરા, મને મેલડીને.
બસ માં તું આનંદ તો અમે આનંદ મારી. લ્યો મારી.
ખવડાવ.
મારી ઓઢના ઓઢાવો કાઢો મારી. હે મારી, બોલ બોલ મેલડી
મેલડી માત કી જય, માત કી જય.
માત કી જય.
આપી દો. માત કી જય, માત કી જય, હર માત કી જય, માત કી જય, માત કી જય, માત કી જય.
ખોડિયાર મા કાળી નવ દુર્ગા 64 જોગણી નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ.
દીકરા મારા
ઉપર ની બેટા.
હા ભાઈ, બોલ બોલ પંકજ ભુવા કી
જય,
પંકજ ભુવા કી બોલ આકાશ ભુવા કી બોલ સતુબા ભુવા કી ભુવા કી
જય, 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 જય.
શંકરો કામરૂ દેશવાળી મોહણી મેલડી બોલું ના ભાઈ.
હા મારી.
પંકજ ભુવાનો બોલું મોહણી ભાઈ.
ઉપર જેમાં કેક કાપે છે.
બોલે હા મારી સચ્ચાના.
હે ભગવાન.
પછી આપો, પછી.
હું મોહણી બોલું લા ભાઈ, યોજના ઝંડાવાળી.
આ બધાને વેચીને આપશે. હા, તો ઊભી થા, ઊભી થા, તઈ ના બેસ, ઊભી થા.
બસ મારી રાજી રહીને અમને નવા નવા પસંદ
આ બાજુ આવતી રહે. અહીંયા તો.
કરતી રહીશ દીકરા, બોલી જે દીકરા હું બોલું છું ને એ બોલીને બીજું બોલતી નહીં લા પંકજ ભુવાની મોહણી ભાઈ.
આપજે મારી જો.
હારું હારું ને હારું બોલી છું દીકરા, હારું હારું ને હારું બનાવતી રહેવાનું મારે. હે ભગવાન, હે શંકર, આ દીકરા મને કેક નહીં ખવડાવે ભાઈ, મારે કહેવું પડે.
હા, આલ્યો તો દીકરાએ મારી પણ
મોહણી છું ભાઈ, મેલડી તો ખાઈને ગઈ.
મહા હાલે મહાણી.
હું મોહણી આવી.
હા મારી.
મેં મેલડી મોહણી છે, ખબર છે ને?
હા મારી, હા મા.
મારી બોલ આવે એટલે હું
બોલો
હે માત કી જય,
ઝંડાવાળી
માત કી જય.
મારી મહાણીમાં તું રાજી હોય તો એક વચન આલ દેજે મારી હેલો.
હે ભગવાન.
તું મારી ઉગતાની મેલડી જોડે આવી મારી તો તું જય મારી જિલ્લા ઝંડાવાળી. વાહ માં.
તારે થાય દીકરા.
ધન છે માં, તને ધન છે મારી.
દીકરા, જગતમાં મારા પારખા ના હોય મારા મોહણી
ના મારી ના, પણ મને મેલડી મારી મને ખબર પડે ને
લોઢાના દાંત વાળી કહેવા ઓલા દીકરા સમસાનમાં રાજ કરવા વાળી માતા
મને ખબર પડે ને મારી કે ઉગતાની મેલડીના બધા મહાણી આવી એમ. હે મારી, તું તો ચાર દિશાની છું મારી.
ચાર દિશા બાંધીને ઉતરું દીકરા હું મોહણી.
હા મારી, સાચી વાત છે.
અને મારા બોલે ને તોલે કોઈ દુનિયાની કોઈની તાકાત નહીં કે મારો ઊભી રહે કે ભાઈ મારા ભગવાન શંકર બી હટી જાય દીકરા, હું આવું ને એટલે.
સાચી વાત છે.
હે, એવી માતા છું લા લોઢાના દાંત વાળી.
તારા દીકરાને એક વચન આ વધાવવા ને મારી લે હેન. તારો દીકરો બી રાજી થાય જો મારી હસે છે જો માં.
ભગવાન.
જો માં તારો દીકરો હસે છે.
જરૂર બનાવશે ભાઈ.
વાહ માં વાહ.
મૂકી દે ત્રણે.
જીગર જોડી છે માં જો.
બોલ દીકરા, હવે બોલ, આનાથી વધારે હું મોહણી કેવા પારખા લે, બોલ.
જીગર જોડી વાહ મારી માં.
અમારી જીગર જોડી થઈ નથી માં મારી.
બોલ દીકરા, કહું છું દીકરા, મારા મોહણી ના બોલે ને તોલે કોઈ દુનિયાની તાકાત નહીં કે આ કે દીકરા.
માં ધન છે તારા અવતારને માં.
હે ભગવાન તો ભગવાન, મારો શંકરની ઓકાત નહીં તો તમે કાળા માથાના માનવીની હું ઓકાત દીકરા મારી આગળ.
ના મારી, ના મારી,
હે મેલડી મોહણીનો જૂથ ચલાવું તો ખબર છે ને કે મારી બોન મેલડી આવે ને હું ના આવું તો થઈ રહી વાત ના દીકરા આવા પ્રસંગમાં.
હા મારી, સાચી વાત છે. હા માં, હા માં,
હે મારા મોહણી જાગતી જોત બેહુ બે કામ કરેલા ભાઈ.
હા મારી, સાચી વાત.
આ જોઈ લે, મારા મંદિરમાં મારો ફોટો ખડખડ હસી રહી દીકરા હું મોહણી.
હા માં, હા મારી, હા માં.
હે હે ભગવાન, બોલ દીકરા, માંગા જો દીકરા, માગે માગેલું પૂરું ના કરું તો કામરૂ દેશવાળી મોહણી ના કહેવાય ભાઈ.
બસ મારી, તે તો મને ઘણું દીધું છે મારી.
હે
કોઈની પાસે મેં 2 વર્ષ ને 3 2 વર્ષ પૂરા થઈ ત્રીજું બેઠું મારી, કોઈ પાસે 5 રૂપિયા હાથ લંબા નહીં લંબા નહીં.
એ તો ના થવા દઉં દીકરા.
બસ હવે હું એટલું જ આશા રાખું છું કે તારા દીકરાને ઘોડે ચડાય, બસ મારી એટલી તમન્ના છે, બસ હું
લે આમ બે
મારી બોન મેલડી બોલીને દીકરા 2024 તમારું અનમોલ, એટલે અનમોલમાં દીકરા સાંભળ, અમારી બોન મેલડી અનમોલ બોલીને દીકરા એમાં બધું આવી ગયું દીકરા ભાઈ.
બીજું કંઈ નથી માંગતી માં. બસ તારા દીકરાને બહુ મારે નિવેદ કરનારી જોઈએ, બસ મારે બીજું કશું નહીં જોઈતું. હા મારી, દીકરા તો માગા ત્રણ જગ્યા ત્યાં જ પણ મારી યોગ નહીં આવતી દીકરીનો, બરાબર?
અનમોલ કોને કહેવાય? જો દીકરા, મેં તને તે પહેલા કહું છું ને અવળે કહું છું દીકરા, બહુ મારે લાવવાનું, તારે નહીં જોવાનું,
હા માં, હા મારી, બસ એ તારે જોવાનું, મારે કશું નહીં જોવાનું, તારે જ જોવાનું, બસ તારે જ જોવાનું. હું તો આજે છું કાલે નહીં, બરાબર?
તારે ચિંતા નહીં કરવાની દીકરા, મારે ચિંતા કરવાની.
તારે તારો દીકરો વયો ગયો તો ધીરે ધીરે.
તે જે જે માંગ્યું દીકરા, સાંભળ સાંભળ દીકરા, તું જે જે માંગ્યું, વચન માંગ્યું, વચન આલ્યું.
હા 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 મારી, હા બધું આપ્યું આપ્યું માં, આપ્યું આપ્યું મારી, આપ્યું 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 માં.
મારા ભુવાનો વધાવો માંગ્યો, વધાવો આલ્યો. કેવો આલ્યો દીકરા? એટલે હું મોહણી તો તમારી જોડે જોડે ભેડે જ છો દીકરા ભાઈ, બરાબર?
હા જોડે જ છે મારી. હા મારી, સદાય માટે હાથ રાખજે મારી, બસ.
અને મારી બોન મેલડી ખૂબ રાજી છે દીકરા, આનંદ છે ને મારી બોન ચામુંડ બી રાજી છે ભાઈ.
હા મારી, હા માં, હા
હું મોહણી બોલું એટલા ભાઈ, બરાબર? કામરૂ દેશવાળી ઉજ્જૈનના ઝંડાની માતા બોલું ભાઈ. હા બરાબર દીકરા, સાંભળ, બે ઘડી દીકરા હું રમવાઈ છું, બરાબર?
હા મારી, હા મારી, હા હા મારી, હા ઉભા.
એ ભગવાન શંકર, ચાલો લાય દીકરા મારો મેલડી.
હા જમે ધીરે ધીરે પાલો આપી દો શેતી. ઊભા થશે, ઊભા ના થવાય તો પછી
થવાશે હે
અહીંથી જવું પડશે.
આપી દો. બે બે પાલા ઉતારી દીધો.
બેઉ સાંભળ દીકરા, બરાબર?
હા બે. હા મારી, હા બોલો.
જે જે બોલી ગઈ છું દીકરા એમાં બીજું બનવા નહીં તો દીકરા યાદ રાખજે.
હા માં, હા મારી, હા હા માં,
ઊભો રે, આમ
હમ
હા માં,
બેસ, આમ આમ ખસ. પપ્પા ના દે, પપ્પા
અને મારા ભુવા તમારી
હા માં,
ના દે, ખસ.
ભેડે ભેડે ને ભેડે છે લા ભાઈ.
હા માં. લે લો મારી, મીઠા પાલા પીવો મારી.
હા મીઠું તો દીકરા તમારું મારે કરવાનું છે ભાઈ.
હા હા કાપો કાપો,
લા દીકરા મીઠો,
હા મારી, હાલો લે મારી, લે.
જો પેલું બધું કાઢે છે જો.
બરાબર દીકરા?
હા માં,
એટલે હું મેલડી મોહણી તો તમારી ભેડે ભેડે ને ભેડે છું દીકરા, બરાબર?
હા મારી, હા.
જે હારું હારું ને હારું બોલી છું દીકરા, હા પણ દીકરા, બે ઘડી અહીં ધ્યાન રાખ દીકરા.
ના. હા માં.
બે ઘડી આવી છું દીકરા.
હા, મારી, હા, બોલો.
નહીં આવતી ઘડી ઘડી.
બોલો મારી.
તો દીકરા, હારું હારું ને હારું બોલી છું એટલે હારું બનાવી દઈશ તું, બરાબર?
હા માં.
મારી બેઠેલી ખૂબ અસને ખૂબ મન મજા બોલા ભાઈ, મારા દીકરાઓને આપજે ભાઈ મારો પ્રસાદ, બરાબર? ના મીઠું મોં કરાવજે.
હા મારી.
તું મેલડી રાજી એટલે બધા રાજી દીકરા.
હા મારી, સાચી વાત છે.
બરાબર? મેલડી મોહણી ખૂબ ખમાન મજા કોલા ભાઈ, પંકજ ભુવાની રાહતભાઈ મોહણી ચલા ભાઈ. અને અત્યારે આ દીકરાને ઓળે કરાય ધોવા ઉતરી છું ને દીકરા, હું મેલડી મોહણી. મારા મેલડીના ચારે વાત તમારા માથા પર છે. પંકજ ભુવાની મેલડી મોહણી કોલા ભાઈ, હારું હારું ને હારું દીકરા, મારા મેલડીના ચારે વાત તમારા માથા પર છે ભાઈ. આવો નવો ભાવ રાખજો દીકરા મારા પ્રત્યે, હા.
હું તો
હું તો સાચા ભાવની ભૂખી દીકરા.
હા માં.
હે, બરાબર? મને કઈ ધન દોલત માયા મિલકતની નહીં જરૂર ભાઈ, પણ તમારો આવો સાચો ભાવ રાખજો ભાઈ, બરાબર? હારું હારું ને હારું બનશે ભાઈ. ભાઈ દીકરા, તું નહીં દીકરા, આ દીકરાની વાત કરું.
હા માં.
બોલો માં.
તું બી ચાંદનો દીકરા મનમાં વેમ લઈને બેઠો છે, બોલ.
હવે મેં કામ વિચારું તે થતું જ નહીં મારે.
બોલ દીકરા, આવ્યો ને પટ્ટો કહી દઉં હું મોહણી, હું સારું કામ.
બોલો ને માં. જે કાલે થશે એ બી કહી દો.
હે ભગવાન, હે શંકર મારા ભગવાન.
અલા પોટલી લઈ લે બેન.
તારા જમીનનું છે દીકરા.
હા માં.
હા ને, બોલ.
હા.
તારા જમીનનું તે મનમાં લઈને બેઠો છે કે મારી મારી જમીન વેચાઈ જાય તો હું લીલા.